નમસ્કાર મિત્રો, આજે જ્યારે રઘુનંદને પેલા ગામના પંચને કહ્યું કે ખબરદાર જો મારા ઘરમાં પગ મૂક્યો છે તો, અને ત્યારે આ પાંચ પંચ કહે છે કે ભૂતિયા, અમે આમ મુખીના ઘરની તલાશી ના લઈ શકીએ કારણ કે એમની પરવાનગી નથી. ત્યારે bhutiyo કહે છે કે આમ પણ તમે મને ગામની બહાર તો કાઢવાના જ છો, તો આ કામ હવે bhutiyo કરશે. અને bhutiyo ત્યાંથી ચાલતો ચાલતો આ મુખીના પાંચમા નંબરનો જે ઓરડો છે ત્યાં પહોંચે છે અને પોતાના જમણા પગથી એક લાત મારે છે અને લાત મારતાની સાથે ઓરડાનું બારણું તોડી નાખે છે. અને પછી તે એક બોરી અનાજની ઉપાડીને બહાર આવે છે અને આવી અને આ ગામ લોકોની સામે મૂકે છે ને કહે છે કે ગામ લોકો જુઓ, આ કોનું અનાજ છે અને બીજી વીસ બોરી અનાજ તમે ઓરડામાં જઈને જોઈ શકો છો. ત્યારે આ પંચ અને ગામના સૌ માણસો તેમાં જઈને જુએ છે તો સાચે જ આ ડાકુઓનું અનાજ તેમાં પડ્યું હતું. ત્યારે મુખી પોતાનું મોં નીચું રાખીને ઊભા રહી ગયા છે, પરંતુ ત્યારે સરદાર આ રઘુનંદનની પાસે જઈને એટલું કહે છે કે મુખી, તમે તો અમારા ગામના રક્ષક હતા અને રક્ષક આજે ભક્ષક બની ગયો અને તમને જરાય લાજ શરમ ના આવી કે અમારી આવી કાળી મજૂરીની મહેનત તમે આ રીતે સીધે સીધા આવીને ચોરી કરી ગયા, તમને અમારી કાંઈ પડી ન હતી. ત્યાં તો ગામનું પંચ આવી અને રઘુનંદનને કહેવા લાગ્યું કે રઘુનંદન, હવે ખબર પડી કે તમે તમારા ઘરની તલાશી કેમ નહોતા લેવા દેતા. અમને એ વાતથી થોડી થોડી શંકા તો ગઈ હતી, પરંતુ તમે મુખી છો અને અમે ગામનું પંચ છીએ એટલે તમારી ઇજ્જત કરતા હતા, પરંતુ હવે તમે એ સાબિત કરી દીધું છે કે તમે એક મુખી થઈ અને પ્રજાનું અનાજ ચોર્યું છે. બોલો મુખી, તમે જ આ કામ કર્યું છે ને? ત્યારે મુખી કાંઈ બોલતા નથી, પરંતુ ત્યારે bhutiyo કહે છે કે મુખી કાંઈ નહીં બોલે, હવે બધું બોલશે ને તો એમના માણસો બોલશે. આમ કહીને એમના રાખેલા પેલા બંને ગુપ્તચરોને bhutiyo પકડીને લાવે છે ને કહે છે કે જુઓ, આ મુખીને તો હવે આ ગામના માણસોને ગામનું પંચ આકરામાં આકરી સજા તો કરવાનું છે, પરંતુ જો તમારે એ સજાના ભાગીદાર ના બનવું હોય ને તો મહેરબાની કરી અને આ મુખીના આખે આખા ષડયંત્રને ઉઘાડું પાડો, નહીતર તમને પણ આકરામાં આકરી સજા કરવામાં આવશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને બંને ગુપ્તચર ખૂબ જ ડરી ગયા અને પછી ત્યાં ગામના પંચ સામે આવીને કહેવા લાગ્યા કે હા ગામ લોકો, આ ભૂતિયાની વાત એકદમ સાચી છે અને આ અનાજની જે વીસ બોરીઓ ચોરીને આજે મુખીના ઓરડામાં લાવીને મૂકી છે ને એ મુખીએ જ ચોરી છે. ત્યારે મુખી કહેવા લાગ્યા કે ખબરદાર, બંને ચૂપ થઈ જાઓ, મને બધી જ ખબર છે કે તમે મારી પ્રતિષ્ઠા ખરાબ કરવા માટે અહીંયા bhutiyo અને તમે બધા મળી અને અહીંયા મારા રૂમમાં ઓરડામાં અનાજ મૂકીને ચાલ્યા ગયા છો અને હવે મને મૂકીને તમે ચોર ગણો છો.
ત્યારે bhutiyo કહે છે કે વાહ મુખી, આ તો તમે ખૂબ જ સારી યુક્તિ દોડાવી છે, પરંતુ આ મારા માણસો નથી, આ તો તમારા માણસો છે. ત્યારે પંચ કહેવા લાગ્યું કે તમે બંને જણા સાચે સાચી હકીકત જણાવો કે ઘટના શું છે. અને ત્યારે પેલા બંને ગુપ્તચર એટલું જ કહે છે કે હે ગામ લોકો, વાત એવી બની છે કે જ્યારે આ bhutiyo આવ્યો અને આ સરદારનો કૂવો એક જ રાતમાં ખોદાઈ ગયો અને બીજા દિવસે એક જ દિવસમાં એમના બધા જ ખેતરનો પાક કે જે કાપી નાખવામાં આવ્યો અને સારી રીતે એની બોરીઓ પણ ભરાઈ ગઈ અને બધું જ કામ આટલું ઝડપથી થયું, એના પાછળ એમણે અમને બંને ગુપ્તચરોને આ ભૂતિયાની પાછળ મૂક્યા હતા કે આ bhutiyo જ આ બધા કામ કરે છે કે પછી બીજું કોઈ છે, અને એ માટે અમે મુખીનું કામ કરતા હતા. પરંતુ મુખીથી આટલું બધું અનાજ જોયું ના ગયું અને તેમને ઈર્ષ્યા જાગી અને પછી અમને અને ગામનો એક માણસ છે કે જેના બે બળદગાડા અહીંયા લાવવામાં આવ્યા હતા અને એ બળદગાડા દ્વારા આ ચોરી કરવામાં આવી હતી. ત્યારે ગામનું પંચ કહે છે કે જો આ બંને માણસો સાચું કહેતા હોય તો બોલાવો એ ગામના ખેડૂતને, શું તેના બંને બળદગાડા રાત્રે ગયા હતા કે નહીં? ત્યારે મુખી વિચાર કરે છે કે જો હવે એ ખેડૂત આવીને એ પણ આ જ કહેશે ને તો હું ફસાઈ જઈશ, માટે મારે કંઈક કરવું પડશે. આમ કહીને મુખી ત્યાંથી ચાલવા જાય છે, પરંતુ ત્યારે bhutiyo મુખીને પકડી રાખે છે ને એટલું જ કહે છે કે મુખી, તમે અહીંયાથી હલી નહીં શકો, કારણ કે તમે ગુનેગાર સાબિત થયા છો અને હવે અહીંયાથી જો એ ખેડૂતને બોલાવવા કોઈ જશે ને તો આ ગામના માણસો જશે. અને પછી બે ડાકુઓ એ માણસને બોલાવવા જાય છે અને એને લઈ અને તેઓ ગામની ચોકમાં આવે છે. ત્યારે તે ગામના ચોકમાં આવતાની સાથે કહેવા લાગ્યો કે મુખી, આ બધું શું થઈ ગયું અને તમને આ બધા આ રીતે ઘેરીને કેમ ઊભા છે? ત્યારે મુખીને પંચો એટલું જ પૂછે છે કે હે ગામના ખેડૂત, અમે તને એક વાત પૂછવાના છીએ અને જો તે સાચો જવાબ આપ્યો ને તો સમજી લેજે કે તને ઇનામ આપીશું, પરંતુ જો તે ખોટો જવાબ આપ્યો અને જો તે તારા ધર્મના વિરુદ્ધ બોલ્યો ને અથવા તો ખોટું બોલ્યો ને તો સમજી લેજે કે તને એવી સજા કરવામાં આવશે ને કે તારી સાત પેઢી કાપી જશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ખેડૂત તો પહેલાંથી જ ધ્રુજવા લાગ્યો અને કહે છે કે હા મા બાપ, તમે જે કહેશો ને એ સાચે સાચો જવાબ આપીશ, મને પૂછો. ત્યારે આ ગામનું પંચ એટલું કહે છે કે ગઈ રાત્રે તમારા જે બે બળદગાડા છે ને એ ક્યાં ગયા હતા? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે પેલા ખેડૂતના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને તે સમજી ગયો કે આખી ઘટના શું કહેવા માગે છે. અને હવે તે મનમાં વિચાર કરે છે કે જો મુખીનું નામ આપી દઈશ તો મુખી ગુનેગાર સાબિત થશે અને જો મુખીનું નામ નહીં આપું ને અને ખોટું બોલીશ ને તો તો આ ગામનું પંચ મને મારી નાખશે.
ત્યારે મુખી બોલ્યા કે હે ખેડૂત, તું તારે બિંદાસ બોલી જા, અને આમ પણ મેં ચોરી કરી નથી તો પછી મને શું ડર, તું તારે કહી દે ને તારે જે કહેવું હોય તે. ત્યારે આ ખેડૂત મનમાં વિચાર કરે છે કે આ મુખી તો એમ કહેવા માગે છે કે મને બચાવી લે, એના બદલામાં હું તને ઘણું બધું આપી શકું છું, પરંતુ ખોટું બોલી અને આ ગામને અંધારામાં તો ના રાખી શકાય ને. આમ તેના મનમાં હજારો વિચાર દોડી રહ્યા છે. ત્યારે આ ગામનું પંચ ફરીવાર પૂછે છે કે જો ભાઈ, હવે તું સાચું નહીં બોલે ને તો એટલી વાત યાદ રાખજે કે આમ પણ તું પકડાઈ જવાનું છે, કેમ કે તારા બળદગાડાના નિશાન અને આ નિશાન જો મળી જશે ને તો પણ તને સજા થશે, માટે સાચું બોલી જા કે શું ઘટના હતી. અને ત્યારે આટલા જ શબ્દો સાંભળતાની સાથે એ માણસ કહેવા લાગ્યો કે હે ગામ લોકો, મારી વાત સાંભળો. ઘટના એવી હતી કે એકવાર સાંજે સાત વાગે મારા ઘરે મુખી આવ્યા. મુખી આવીને મારા ઘરે ચા પાણી કર્યું અને પછી એમણે મને કહ્યું કે તારે મારું એક કામ કરવાનું છે, અને એ કામ એવું છે કે અમારા ગામમાં જે દસ ડાકુઓ રહે છે ને એમના ખેતરમાંથી વીસ બોરી અનાજ ઉપાડી અને તારા બે બળદગાડામાં મારા ઘરની પાછળ લાવવાના છે, અને એના બદલામાં હું તને એટલા નાણાં આપીશ ને કે તારે બાર મહિના સુધી ક્યાંય બળદ હાંકવા કે આ બળદગાડું લઈને જવું નહીં પડે. ત્યારે હું એમની વાતમાં આવી ગયો અને પછી હું અને આ બંને જે એમના માણસો છે એ માણસો અને મુખી આટલા જણા રાત્રે અડધી રાતનો સમય થયો ને ત્યારે અમે પહોંચ્યા હતા આ ડાકુઓના ખેતરમાં અને અનાજ ભરી અને પછી મુખીના ઘરની પાછળ અમે એ અનાજ ઉતાર્યું અને ઉતારી અને પાંચમા નંબરના ઓરડામાં અમે આ બધું જ અનાજ ત્યાં મૂક્યું અને પછી મુખીએ મને નાણાં આપ્યા અને હું મારા ઘરે ચાલ્યો ગયો. આ જ સાચી વાત છે, આનાથી બીજી કોઈ વાત છે જ નહીં. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે હવે આ પાંચ પંચ તો ગુસ્સામાં આવી ગયા, પરંતુ એમનાથી વધારે ગુસ્સો તો આ દસ ડાકુઓને આવી ગયો અને દસે દસ ડાકુઓ કહેવા લાગ્યા કે સરદાર, હવે ખાલી હુકમ કરો અને જે આજે બાર બાર મહિનાથી આપણી તલવારો જે કાટ ખાઈ રહી છે ને એને આજે લોહી પીવડાવવાનો સમય આવ્યો છે. ત્યારે મુખી તો ધ્રુજવા લાગ્યા અને દસે દસ ડાકુઓના પગમાં જઈને પડી જાય છે અને કહેવા લાગ્યા કે ડાકુઓ, મને માફ કરી દો, મેં ચોરી કરી છે, આ વાત હું કબૂલ કરું છું અને હે ગામના પંચો, મારાથી એક ભૂલ થઈ છે, મને માફ કરી દો. ત્યારે સરદાર એટલું કહે છે કે ડાકુઓ, આવા તુચ્છ માણસ માટે તલવારો કાઢવાની ના હોય અને તમને યાદ છે ને કે આપણે સોગંદ ખાઈને તલવારો મ્યાનમાં મૂકી છે, કે હવે જે દિવસે વાત આપણા પરિવાર ઉપર આવશે અને જે દિવસે આ ગામની ઇજ્જતનો સવાલ આવશે ને એ દિવસે તલવાર બહાર કાઢીશું, બાકી પોતાના સ્વાર્થ માટે અને ખોટે ખોટી લૂંટ માટે આપણે તલવાર બહાર નહીં કાઢીએ. માટે આપણી જનેતાનું ધાવણ લાજે જો આવા તુચ્છ માણસ માટે આવડી મોટી તલવારો કાઢીએ તો. આને તો હવે સજા કરશે ગામનું પંચ. ત્યારે આ ડાકુઓ સરદારના કહેવા પ્રમાણે ચૂપ થઈ જાય છે અને ભૂતિયો કહેવા લાગ્યો કે હે સરદાર, તમે જે વાત કરી એ એકદમ સાચી છે અને મેં એક જ દિવસમાં તમારા આ ચોરને પકડી લીધો છે. હવે બોલો મુખી, કંઈ કહેવું છે? ત્યારે મુખી ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, મને એ ખબર નથી પડતી કે જ્યારથી તું આ ડાકુઓની પાસે આવ્યો છે ને ત્યારથી કાંઈક ને કાંઈક નવી નવી ઘટનાઓ તું રચતો રહે છે અને અમે એટલી ચોકસાઈપૂર્વક આ ચોરી કરી હતી કે કોઈ પણ અમને પકડી શકે એમ હતું નહીં, તો પણ ભૂતિયા તે અમને પકડી લીધા. માટે હવે મારી આ ગામના માણસોને એક જ વિનંતી છે કે મને માફ કરી દો, હું બીજી વાર ક્યારેય આવી ભૂલ નહીં કરું. ત્યારે ભૂતિયો કહે છે કે એ તો હવે પંચને કહો. ત્યારે પંચ કહે છે કે મુખી, તમે તો કહેતા હતા કે એ ચોરને મારી સમક્ષ હાજર કરો અને જો આ વાત સાચી પડશે ને તો હું એને તાત્કાલિક આ ગામમાંથી બહાર કાઢી મૂકીશ અને એને એવી સજા આપીશ ને કે જીવનભર તે આ ગામનો ઉમરો નહીં જોઈ શકે. માટે હે મુખી, હવે આ ગામનું પંચ તમને સજા આપશે. ત્યારે આખું ગામ ભેગું થયું છે, કેમ કે આજે તો ગામના મુખીને સજા કરવાની છે. અને પછી તો પંચે કહ્યું કે ગામ લોકો, આ મુખીએ ચોરી કરી છે અને જે ગામમાં ચોરી કરે ને ગામ સાથે દગો કરે એને આપણે શું સજા આપીએ છીએ? ત્યારે ગામના માણસો એકી સાથે બોલી ઉઠ્યા કે ગામમાંથી તડીપાર કરી નાખો, હવે આ માણસ ગામમાં જોવે નહીં, આને ગામમાંથી બહાર કાઢો. ત્યારે ગામનું પંચ કહેવા લાગ્યું કે મુખી, આ ગામનું પંચ તમારી પાસેથી આ મુખીનું પદ હવે છીનવી લે છે અને તમે હવે એક સાધારણ રઘુનંદન વધ્યા છો અને હવે આ ગામ તમને સજા કરે છે કે તમે આ ગામમાંથી ચાલી નીકળો, હવે પછી ક્યારેય આ ગામમાં બીજી વાર આવવાની હિંમત નહીં કરતા, આ ગામ તમને તડીપાર કરે છે, જાઓ મુખી, આ ગામે તમને જાકારો દીધો છે. ત્યારે મુખીની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને જે પહેરેલા લુગડે મુખી હવે ત્યાંથી ચાલ્યા છે ગામની બહાર. ત્યારે ભૂતિયો સરદારની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યો કે સરદાર, આ મુખી ગામ છોડીને જઈ રહ્યો છે, શું આ ઘટના યોગ્ય છે ને? ત્યારે સરદાર કહે છે કે મને પણ આ વાત યોગ્ય નથી લાગતી, પરંતુ હું શું કરું, કારણ કે આ તો અમારા ગામના આ પંચનો હુકમ છે અને પંચનો હુકમ અમે માથે ચડાવીએ છીએ. અને આમ હવે પંચ કહેવા લાગ્યું કે ગામ લોકો, હવે આપણે આ ગામમાં એક નવા મુખીને નિમણૂક કરવાની છે, માટે આવતીકાલે આ ગામમાં સૌ કોઈ હાજર રહે. અને મિત્રો, હવે શું આ ગામમાં નવો મુખી કોણ બનશે? શું તે ભૂતિયો તો નહીં હોય ને?
તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.